એક છોકરો અને છોકરી ખૂબ સારા મિત્રો હતા. બંને નિયમિત રીતે એકબીજાને મળતા અને એકબીજાની વસ્તુઓની આપ-લે કરતા હતા. છોકરા પાસે રંગબેરંગી પથ્થરો હતા જે છોકરીને ખૂબ ગમતા હતા અને છોકરી પાસે જુદા જુદા પ્રકારની લખવાની પેનો હતી જે છોકરાને ખૂબ ગમતી હતી. દિવાળીના તહેવાર પર બંને ભેગા થયા. છોકરાએ છોકરીને કહ્યું, તારી પાસે જે વિદેશી પેનો છે એ મને ખૂબ ગમે છે. તું મને તારી બધી જ પેનો આપી દે તો બદલામાં હું તને મારી પાસે છે એ બધા જ રંગબેરંગી પથ્થરો આપું. છોકરીને તો આ જ જોઈતું હતું. એણે તો તરત જ હા પાડી દીધી. ઘર પર જઈને છોકરાએ વિચાર્યું કે મેં ભલે બધા જ પથ્થર આપવાનું કહ્યું હોય પણ એને ક્યાં ખબર છે કે મારી પાસે કેટલા પથ્થર છે. થોડા પથ્થર હું મારી પાસે રાખું અને બાકીના એને આપી દઉં. બીજા દિવસે બંને મળ્યા. છોકરીએ છોકરાને પોતાની પાસેની પેનો આપી અને બદલામાં મનગમતા પથ્થરો લીધા. બંને એકબીજાનો આભાર માનીને છૂટા પડ્યા. છોકરી તો આજે ખૂબ આનંદમાં હતી. એને જોઈતી વસ્તુ આજે એના હાથમાં હતી. રાત્રે એ ઘસઘસાટ ઊંઘી ગઈ. છોકરાને ઊંઘ ન આવતી હતી. એ પડખાં બદલી રહ્યો હતો અને વિચારતો હતો કે મેં થોડા પથ્થરો મારી પાસે રાખ્યા એમ છોકરીએ પણ થોડી પેન કદાચ પોતાની પાસે રાખી લીધી હશે. એણે પણ મારી સાથે છેતરપિંડી કરી હશે. આ વિચારમાં ને વિચારમાં એ ઊંઘી જ ન શક્યો. બીજા દિવસે છોકરીને મળીને છોકરાએ પૂછ્યું, ગઈકાલે તને ઊંઘ આવી હતી? છોકરીએ જવાબ આપ્યો, હા, બહુ સારી ઊંઘ આવી હતી. છોકરાએ છોકરીને બધી જ સાચી વાત કરી એટલે છોકરીએ કહ્યું, જો દોસ્ત, મારી પાસે જે હતું તે મેં 100% તને આપી દીધું એટલે મને ઊંઘ આવી ગઈ અને તારી પાસે જે હતું તેમાંથી તે થોડું તારી પાસે રાખ્યું એટલે તને મારા પ્રત્યે પણ શંકા જન્મી અને તું ઊંઘી ના શક્યો. કોઈ પણ કામ હોય કે પછી સંબંધોની જાળવણી હોય, જો તમારું એ બાબતમાં 100% યોગદાન હશે તો તમે ઘસઘસાટ ઊંઘી શકશો, નહીંતર શંકાશીલ બનીને પડખાં જ બદલ્યા કરશો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને હા, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.